નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો ગરબાડા પોલીસે ઘરેથી ભાગેલા છોકરા છોકરીને તેમના માતા પિતાને પરત સોંપ્યા. ગરબાડા પોલીસની ટીમ રાત્રિના સમયે ગરબાડાની ભાભરા ચોકડી ખાતે વાહન ચેકિંગમાં હતી. તે દરમિયાન એક મોટરસાયકલ ઉપર એક મહિલા તથા એક પુરુષ આવતા પોલીસે તેમની મોટરસાયકલ ઊભી રખાવી તેમની પૂછપરછ હાથ ધરી હતી. પૂછપરછમાં તેઓએ કોઈ સંતોષકારક જવાબ ન આપેલ હતો, જેથી તેમને પોલીસ સ્ટેશન લાવી મહિલા પોલીસને સાથે રાખીને તેમની પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે તેઓ બંને મધ્યપ્રદેશથી પોતપોતાના ઘરેથી ભાગીને આવેલ છે. જેથી પોલીસે તેમના નામ ઠામ પૂછી તેમના સરનામે તપાસ કરતા કરાવતા તેઓ બંને ઘરેથી ભાગી ગયેલ હોવાની હકીકત જણાઈ આવેલ. જેથી ગરબાડા પોલીસે મધ્યપ્રદેશના રાણાપુર પોલીસ સ્ટેશન ખાતે તથા છોકરા છોકરીના માતા પિતાને જાણ કરતા મધ્યપ્રદેશ પોલીસના કર્મચારી તથા છોકરા છોકરીના માતા પિતા ગરબાડા પોલીસ સ્ટેશન આવતા બંને છોકરા છોકરીનો કબજો રાણાપુર પોલીસ સ્ટેશનના કર્મચારીઓને સોંપવામાં આવેલ છે. આમ ગરબાડા પોલીસે કોમ્બિંગ દરમિયાન મળી આવેલ ઘરેથી ભાગેલ છોકરા છોકરીની પરત તેમના ઘરના માણસોને સોંપેલ છે.